અગાઉના ઉદાહરણમાં આપણે આ પરિપથ લઈને ટ્રાન્ઝિસ્ટરની સંપૂર્ણ વર્તણૂક સમજ્યા હતા. આપણે શીખી ગયા કે જ્યારે ઇનપુટ કરંટ ચોક્કસ વિસ્તારમાં હોય ત્યારે તે એમ્પ્લીફાયર તરીકે કામ કરે છે, પરંતુ આ વિસ્તારની બહાર ટ્રાન્ઝિસ્ટરની બીજી બે લાક્ષણિકતાઓ છે. તેમાંનો એક કટ ઓફ રીજન છે, જેમાં આઉટપુટ વોલ્ટેજ મહત્તમ હોય છે પરંતુ આઉટપુટ કરંટ ઝીરો હોય છે, અને બીજી સેચ્યુરેશન અવસ્થા છે, જેમાં આ વિદ્યુત પ્રવાહ મહત્તમ હોય છે અને આઉટપુટ વોલ્ટેજ ઝીરો હોય છે. જો તમે તેનાથી પરિચિત ન હોવ તો તમે અગાઉનો વિડીયો પહેલા જોઈ શકો, પરંતુ આ વિડીયોમાં આપણે ટ્રાન્ઝિસ્ટરના આ બંને ભાગ પર વધારે ધ્યાન આપીશું અને જોઈશું કે તેમની સાથે કંઈક ઉપયોગી કરી શકાય છે કે નહીં. તેથી આપણે આ બીજી પરિસ્થિતિને દૂર કરીએ અને આપણા માટે જે અગત્યનું છે તે જ ફક્ત રાખીએ, કટ ઓફ રીજન અને સેચ્યુરેશન રીજન. અને આપણને ઝડપથી શું જોઈએ છે તેનું પુનરાવર્તન કરીએ. કટ ઓફ અવસ્થામાં ઇનપુટ કરંટ ઝીરો હોય છે, આઉટપુટ કરંટ પણ ઝીરો હોય છે અને પરિણામે તમને આઉટપુટ વોલ્ટેજ મહત્તમ મળે છે, કારણ કે આ બિંદુ અને આ બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઝીરો હોય છે. માટે આ બિંદુ એ આ જ બિંદુ થાય અને તમને આઉટપુટ વોલ્ટેજ 3 વોલ્ટ મળે, જે તેનું મહત્તમ મૂલ્ય છે. અને પછી આ સંતૃપ્ત અવસ્થા દરમિયાન અહીંથી મહત્તમ વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, જેના કારણે આ બંને બિંદુઓ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આ સપ્લાય વોલ્ટેજ જેટલો જ થઈ જાય છે. જેટલો પણ અહીં વોલ્ટેજ છે તે ટ્રાન્ઝિસ્ટર અહીં ગુમાવી દે છે અને પરિણામે અહીં આઉટપુટ વોલ્ટેજ ઝીરો મળે છે. અને તેને સેચ્યુરેશન એટલે કે સંતૃપ્ત અવસ્થા એટલા માટે કહેવામાં આવે છે કે જો તમે ઇનપુટ કરંટનું મૂલ્ય હજુ પણ વધારો, જો તમે તેનું મૂલ્ય 30 માઇક્રો એમ્પિયર કરતાં હજુ પણ વધારો, જે આપણે અગાઉના ઉદાહરણમાં જોઈ ગયા, તો પણ તમારો આઉટપુટ કરંટ વધી શકશે નહીં, તે 3 માઇક્રો એમ્પિયર જ રહે. માટે આપણે તેને સંતૃપ્ત અવસ્થા કહીએ છીએ. હવે જોઈએ કે આ ટ્રાન્ઝિસ્ટર આ બંને પરિસ્થિતિ દરમિયાન કોની રીતે વર્તે છે. જ્યારે તે કટ ઓફ રિજનમાં હોય અને તમે અહીં કોઈ પણ સપ્લાય વોલ્ટેજ આપો, પછી તે 3 વોલ્ટ હોય, 4 વોલ્ટ હોય કે 5 વોલ્ટ હોય, તે અહીંથી વિદ્યુત ભારનું વહન થવા દેતો નથી. તે અહીંથી વિદ્યુત ભારને સંપૂર્ણ રીતે કટ કરી દે છે અને પરિણામે તમને આ ટ્રાન્ઝિસ્ટરની આગળ મહત્તમ વોલ્ટેજ મળે છે. તેથી આપણે કહી શકીએ કે આ વિસ્તારમાં ટ્રાન્ઝિસ્ટર ઓપન સર્કિટ એટલે કે ખુલ્લા પરિપથ તરીકે વર્તે છે. તમે ફક્ત આ ભાગ પર ધ્યાન આપો, તે ખુલ્લો પરિપથ તરીકે કામ કરતો હોય એવું લાગે છે. તે ઓફ તરીકે કામ કરે છે. ધારો કે આપણી પાસે કોઈ સ્વિચ છે અને આપણે તે સ્વિચને હમણાં બંધ કરી છે. આમ તે ઓફ એટલે કે બંધ અવસ્થામાં છે. હવે આપણે સંતૃપ્ત અવસ્થા વિશે વાત કરીએ. જ્યારે તે સેચ્યુરેશન અવસ્થામાં હોય, જ્યારે ઇનપુટ કરંટ આના કરતાં વધારે હોય, ત્યારે તે અહીંથી મહત્તમ વિદ્યુત પ્રવાહ પસાર કરે છે. ટ્રાન્ઝિસ્ટરની આગળનો વોલ્ટેજ ઝીરો મળે છે અને તે શોર્ટ સર્કિટ એટલે કે બંધ પરિપથ તરીકે કામ કરતો હોય એવું લાગે છે. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઝીરો છે અને તે મહત્તમ વીજ ભારોનું વહન કરે છે.
તે બંધ સ્વિચ તરીકે કામ કરે છે, માટે આપણે તેને ઓન અવસ્થા કહી શકીએ. માટે આપણે આ ટ્રાન્ઝિસ્ટરની બંને વર્તણૂકને એક સ્વિચનો ઉપયોગ કરીને દર્શાવી શકીએ. તેથી જ્યારે ટ્રાન્ઝિસ્ટર સેચ્યુરેશન અવસ્થામાં હોય, તે જ્યારે સંતૃપ્ત અવસ્થામાં હોય અને ઇનપુટ કરંટ 30 માઇક્રો એમ્પિયર કરતાં વધારે હોય, ઇનપુટ કરંટ 30 માઇક્રો એમ્પિયર કરતાં વધારે હોય, ત્યારે આ ટ્રાન્ઝિસ્ટર બંધ પરિપથ તરીકે કામ કરે છે. કંઈક આ પ્રમાણે. આપણે તેને શોર્ટ સર્કિટ પણ કહી શકીએ. પરંતુ જ્યારે ઇનપુટ કરંટ 0 હોય ત્યારે તે ઓફ થઈ જાય છે. તેનો અર્થ એ થાય કે ટ્રાન્ઝિસ્ટર સ્વિચ તરીકે કામ કરે છે. તે કોઈ પણ સાધનને ચાલુ કરી શકે અથવા બંધ કરી શકે. હવે આપણે અહીં તેની આગળ એક નાનો બલ્બ લગાવીએ અને તે કઈ રીતે ચાલુ બંધ થાય છે તે જોઈએ. સૌપ્રથમ આપણે બંધ અવસ્થા લઈશું, જ્યારે તે ઓન છે, કંઈક આ પ્રમાણે બંધ પરિપથ. હવે આપણે અહીં એક એલઈડી લગાડીએ આ પ્રમાણે. નોંધો કે જ્યારે ટ્રાન્ઝિસ્ટર સેચ્યુરેશન રિજનમાં હશે ત્યારે બધા જ વિદ્યુતભારોનું અહીંથી વહન થાય, કારણ કે આ બંધ પરિપથ છે. જ્યારે તમારી પાસે બંધ પરિપથ હોય ત્યારે તેમાંથી બધા જ વિદ્યુતભારોનું વહન થશે. તેમાંથી અતિસૂક્ષ્મ વિદ્યુત પ્રવાહ કદાચ અહીંથી પસાર થઈ શકે અને પરિણામે આ બલ્બ પ્રકાશિત થશે નહીં. આપણે અહીં સંતૃપ્ત અવસ્થામાં છીએ. આ બિંદુ આગળનો વોલ્ટેજ 0 છે. આ પરિપથ બંધ છે, તેમ છતાં આ એલઈડી પ્રકાશિત થશે નહીં. માટે આ રિજનમાં બલ્બ પ્રકાશિત ન થાય, તે પ્રકાશિત થશે નહીં. હવે આપણે તેને કટ ઓફ રિજનમાં કામ કરાવીએ. આપણે તેને ખુલ્લા પરિપથ તરીકે દર્શાવીએ. તે હવે ઓફ છે. પરિણામે હવે આ બલ્બ પ્રકાશિત થશે. આ બલ્બ પ્રકાશિત થાય, કારણ કે હવે આ ભાગમાંથી કોઈ પણ વિદ્યુતભારનું વહન થતું નથી. આ પરિપથ ખુલ્લો છે. ફક્ત વિદ્યુતભારનું વહન આ રીતે થશે. તે બધા જ અહીં આવે. આપણે જે પૂરા 3 વોલ્ટ આપીએ છીએ તે બધા જ એલઈડી આગળ આવશે અને આ એલઈડી પ્રકાશિત થાય. માટે આ વિસ્તારમાં એલઈડી પ્રકાશિત થાય છે, તે પ્રકાશિત થાય. આમ તમે ખૂબ જ ઓછા વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કરીને આ એલઈડીને પ્રકાશિત કરી શકો, આ એલઈડીને ચાલુ કરી શકો અને બંધ કરી શકો. તમે અહીં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય જોઈ શકો. એલઈડીને ચાલુ બંધ કરવા માટે વિદ્યુત પ્રવાહનું ખૂબ જ ઓછું મૂલ્ય જરૂરી છે. આપણે ફરીથી જોઈએ. જો આપણે સેચ્યુરેશન અવસ્થામાં હોઈએ, આ બંધ પરિપથ એટલે કે શોર્ટ સર્કિટ તરીકે કામ કરે અને અહીં એલઈડી પ્રકાશિત ન થાય. અને જ્યારે આપણે કટ ઓફ વિસ્તારમાં હોઈએ ત્યારે ટ્રાન્ઝિસ્ટર ઓફ રહે છે, પરંતુ એલઈડી ઓન થાય છે. જ્યારે આપણે કટ ઓફ વિસ્તારમાં હોઈએ ત્યારે એલઈડી પ્રકાશિત થાય અને આ ટ્રાન્ઝિસ્ટર ખુલ્લા પરિપથ તરીકે કામ કરે. હવે તમને કદાચ પ્રશ્ન થશે કે આપણે આ બધું શા માટે કરી રહ્યા છીએ? આપણે ટ્રાન્ઝિસ્ટરને સ્વિચ તરીકે કામ કેમ કરાવીએ છીએ? આના ઘણા બધા ફાયદા છે. આપણે મિકેનિકલ સ્વિચ એટલે કે યાંત્રિક સ્વિચનો ઉપયોગ કેમ ન કરી શકીએ? મિકેનિકલ સ્વિચ પાસે ગતિ કરી શકે તેવા ભાગ હોય છે, જ્યારે આ સ્વિચ પાસે એવા કોઈ ભાગ નથી. યાદ રાખો કે આપણે ફક્ત તેને મિકેનિકલ સ્વિચ તરીકે દર્શાવીએ છીએ, પરંતુ વાસ્તવમાં તે ટ્રાન્ઝિસ્ટર જ છે જેની પાસે ગતિ કરી શકે તેવા કોઈ ભાગ નથી. જો તમે મિકેનિકલ સ્વિચનો ઉપયોગ કરો તો તમે તે સ્વિચને કેટલી ઝડપથી ચાલુ અને બંધ કરી શકો છો, ચાલુ અને બંધ કરી શકો તેની એક લિમિટ હોય છે. પરંતુ આની પાસે ગતિ કરી શકે તેવા કોઈ ભાગ હોતા નથી, તેથી જ તેની ઝડપ ઘણી વધારે હોય છે. બીજી બાબત જોઈએ તો તે કેટલો પાવરનો ઉપયોગ કરી શકે તે છે. તમે અહીં જોઈ શકો કે તે ખૂબ જ ઓછા વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કરે છે. તેનો અર્થ એ થાય કે તે ખૂબ જ ઓછા પાવરનો ઉપયોગ કરે છે અને તેથી તેઓ ઘણા સક્ષમ હોય છે. બીજી અગત્યની વાત એ છે કે વર્તમાન સમયમાં જે ટ્રાન્ઝિસ્ટર બને છે તે અતિસૂક્ષ્મ હોય છે. તેનો અર્થ એ થાય કે તમે ખૂબ જ ઓછી જગ્યામાં આવા ઘણા બધા ટ્રાન્ઝિસ્ટરનો સમાવેશ કરી શકો. માટે આના ફાયદા એ છે કે તેઓ ખૂબ જ નાના છે, તેઓ ખૂબ જ ઓછા પાવરનો ઉપયોગ કરે છે અને તેમની ઝડપ ખૂબ વધારે છે. બીજી મહત્વની બાબત એ છે કે તમે આવા ઘણા બધા ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કરીને ઓપરેટર બનાવી શકો, જે સરવાળો કરી શકે, બાદબાકી કરી શકે, જે બધી જ ગાણિતિક પ્રક્રિયાઓ કરી શકે અને પરિણામે તમે આનો ઉપયોગ કરીને કમ્પ્યુટર પણ બનાવી શકો. કમ્પ્યુટરની અંદર આવું જ હોય છે. તેની અંદર ઘણી બધી સ્વિચો હોય છે. માટે જો તમે કોઈ કમ્પ્યુટર ગેમ રમી રહ્યા હોવ અથવા ખાન એકેડમી પર વિડીયો જોઈ રહ્યા હોવ, સૌથી અદ્ભુત બાબત એ છે કે કમ્પ્યુટરની અંદર ઘણી બધી સ્વિચો ચાલુ બંધ થતી હોય છે. તેઓ ખૂબ જ ઝડપથી કામ કરતી હોય છે. આશા છે કે તમને આ સમજાયું હશે.